જય માતાજી ભાઈને. હવે આપણે જવાનું છે નદી. તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ. તો આપણે છે ને ડાયાભાઈનો ફોન આવ્યો તો હિતેશભાઈ મેક્સ વ્લોગ પણ આવે છે. તો આપણે નદીએ, એવું નદી વચ્ચે કૂવો પુરાના જમાનાનો, એ તમને હે ને કૂવો બતાવશું. તો અમારા વિડીયોની અંદર તમે જોતા રહો. જય માતાજી. આ ભાઈને એને વિડીયો બનાવવાની બહુ જ ઉતાવળ હોય ને, એટલે આપણે ને કહેવાય નહીં તે ફટાફટ એને તે નદીએ પહોંચી ગયા. તો હવે આપણામાં ફોન આવે કે હું નદીએ પહોંચી ગયો હું. તો ડાયા ભાઈને જઈને કહેશું, ભાઈ અમને તમે લેવા કેમ ના રહ્યા? તો હવે છે ને સીધા જ આપણે નદીએ જઈને મળીશું મિત્રો. હવે આપણે નદીએ પહોંચી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો વચ્ચે છે ને આપણે પાણી આવે, તો પાણીમાં આવે આપણે પગ પલાળવો પડશે. પગ પલાળવાની તો ઈચ્છા નથી થતી, તો હવે છે ને તમારા માટે હવે મારે ને પગ પલાળવા પડશે, તો જેથી કરીને આપણે ઓલી બાજુ જઈ શકીએ. તો મિત્રો પાણી પણ આ ચાલે છે, નદીની અંદર પાણી આવ્યું ને એટલે તો આપણે પાણી અંદર ઉતરીને ઓલી બાજુ જાય રહ્યા. ઓલી બાજુ છે ને જે બ્લોગ બનાવે છે ને તે બાજુ, તો આપણે તે જઈને આપણે પણ એમની સાથે બ્લોગ બનાવશું. બધાએ ભેગા થઈને, બધાએ આપણે મિત્રો ભેગા થઈ આપણે બધા છે ને બ્લોગ બનાવવાની. જો ડાયા ભાઈ તો ચાલુ જ કરી દીધું બ્લોગ બનાવવાનું. જો મિત્રો તમે જોતા હશો કે તે બ્લોગ પણ બનાવેલા છે ને ત્યાં, તો આપણે એમની સાથે બંને સાથે ને આપણે બ્લોગ બનાવવાનો છે. હિતેશભાઈ તેમને ડાયરેક્ટર છે અને ડાયાભાઈ તેના એક્ટર છે. તો હિતેશભાઈ જેમ કે ને તેમ ડાયાભાઈ કરે.
અહીંયા પાણી આ જાય ને પાણી અત્યારે થોડુંક મોરું એવું ખારું પાણી કહેવાય, પણ આ પાણી ને પીવામાં લાયક મસ્ત પીવા લાયક ખરું એમ.
તો મિત્રો આ હે ને બંને હે ને ત્રણ ત્રણ મિત્રો ને બ્લોગર ભેગા થઈ ગયા. તો આજે નદીમાં આવ્યા ત્રણે ત્રણ બ્લોગર, હિતેશ મેક્સ બ્લોગ અને કાવ્ય આહિર, એ હે ને ત્રણે બ્લોગ આજે ભેગા થઈ ગયા. જો ડાયા ભાઈ હે ને જો નાના છોકરાની જેમ કરે છે, તે કોઈ દી નદીમાં આવ્યા જ નહીં લાગતા એવું જ લાગે છે આપણને.
નદીમાં આવે એટલે મોજ જ કંઈક અલગ હોય. જો આમ તો એકદમ આ નાના હતા ને ત્યારે ના બચપનની યાદ આવી છે નદીમાં આવી.
એટલે મિત્રો તમને બતાવશું, હજુ તો ઘણું બધું બતાવવાનું બાકી નદીની અંદર, તમે જોતા રહો વિડીયોને.
મિત્રો આપણે ને ભાઈ આપણે તો કહેવા નહીં રહેતા, પણ નદીમાં આવ્યા ને તોય પણ આપણને કહેવા રહ્યા નથી.
તારા ટેસ્ટ નહીં બહુ આવતો.
તે પણ જો આ આપણે પેલા આવીને બેસી ગયા છે.
જોઈ લો ભાઈ, આવી આમ નદીની જન્નત જેવી દુનિયા હોય અને હાથવારો કરવા રેવાય ના કે.
જો મિત્રો આપણો હથવારો કરવા ના રે ને હવે એમને જેમ કે હવે ચેનલ ને મોનોટાઈઝ થવા આવી ને એટલે
આ તમારી જન્મ
આ જો એકદમ આમ તાક તો અમારી આમ મારા તો ઘરની હે ને 3 થી 4 કે 5 મિનિટની દૂરીમાં, આ બેન ને તો તોય સેટું થાય, મારે તો એકદમ
તો આપણે હિતેશભાઈ મેક્સ પણ બ્લોગ બનાવવા આવ્યા છે.
મારે તો 5 કિલોમીટર થાય.
નજીક.
મિત્રો આપણે તો 2 કિલોમીટર જ થાય છે.
હા, મારે તો એને 5 મિનિટની દૂરી ઉપર અને એકદમ જો તો
ને મિત્રો આ તો હે ને આ તો નદીની કાંઠે જ પડા છે એવું મનાય આપણે તો.
આપણે આ નદીના કાંઠે બે બાજુ મારા ખેતર, બે નદીની બે બાજુ આપણી વાડી હોય.
બે બાજુ કેવું મસ્ત ને મસ્ત વાતાવરણ મિત્રો હે. તમે નાવાની પણ એટલી મજા આવે આ જગ્યાએ. જો તમે પાણી પણ એટલું એટલું ઊંડું પાણી હશે આની અંદર.
પાણી નો અવાજ લે.
ભાઈ નાવા તો પડો થોડા મોટા જાઓ. એ મિત્રો પોસી છે ચમકે બિયા છે પાણીથી અંદર પડતા નથી તે.
હાથ પકડ ઉપાડું.
તો ઓલી બાજુ જો ના એવી કેવી મસ્ત હોય ને વરસાદનું વાતાવરણ ચાલુ હે અત્યારે.
એ આ બાજુ હું જાય અંદર જાય રહ્યો ભાઈ.
જો મિત્રો આવે ને જાયરા હવે અંદર જાઓ, અંદર જાઓ, ડૂબકી મારે ખાધી
આટલું જ છે. આમાં ઉડ્યું હોય તો મજા આવે ને.
હોળી ક્યાં લેવા જાવ તારા હાથે.
અલા ઉડિયું લાવી દો ને.
એ મિત્રો લાકડાનું આપણે ચા લાકડાનું બનાવશું ઓલું પેલા
મારું ચેનલ આગળ જશે ને તો ફાઇનલ હું ઉડિયું લાવીશ. મારું ચેનલ આગળ જશે ને ફાઇનલ તો હું ઉડિયું લાવીશ.
સ્પેશિયલ નદી માટે જ.
નદી માટે બ્લોગ બનાવવા માટે, તમને બધાને બતાવવા માટે, અને જે કોઈ મારું સબસ્ક્રાઈબર આજુબાજુનું હોય ને મજા લેવા માંગતું હોય ને એને આવી જવાનું આપણે અહીંયા.
નદીએ. જો મિત્રો 2 1 ને 2 ને 3 3 બ્લોગર આજે ભેગા થઈ ગયા છે.
આ હે ને કેમ્પિંગ વિડીયો તો ફાઇનલ કરવાનો એટલે કરવાનો.
ચાલો કાલ રાખીએ. કા મિત્રો રાખશું ને?
તો કાલે કાલે રાખી દઈએ, કાલે રાખવું હોય તો.